સોનલધામ મઢડા ખાતે શતાબ્દી મહોત્સવ ઉજવાવા જઈ રહ્યો છે. માતાજીનો સોમો જન્મોત્સવ એટલે કે શતાબ્દી મહોત્સવ ઉજવાવા જઈ રહ્યો છે, ત્યારે ત્રણ દિવસના આ આયોજનમાં લાખો લોકો ઉમટી પડવાના છે. ત્યારે અત્યારથી જ તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે હાલ આપણે સોનલધામ મઢડા ખાતે પહોંચ્યા છે ને જે જગ્યા પર મહોત્સવ ઉજવાવા જઈ રહ્યો છે, ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ત્યારે આવો આજે આયોજન છે તેની મુલાકાત લઈએ અને કેવી રીતે જે શતાબ્દી મહોત્સવ છે તે ઉજવાવાનો છે તેની માહિતી એકત્ર કરીએ વાત ગુજરાતી પર. શતાબ્દી મહોત્સવ છે તેને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. અનેક લોકો છે તે સેવામાં જોડાયા છે. ત્યારે કેતનભાઈ છે જેના ઘણા દિવસથી સેવા કરી રહ્યા છે. કેતનભાઈ, શું કહેશો, કેવી રીતનું આયોજન છે અને કેટલી તૈયારી?
દંતકથાને દાખલે ને અમારી જૂની વાતું જાત, ત્યાં તો જન્મી જગ વિખ્યાત એને સાચી કરવા સોનબાઈ. મઢડાના ટીંબે તારીખ એક તારીખ આઠ એક ઓગણીસો ચોવીસના દિવસે સોનલ માતાજીએ જન્મ ધારણ કર્યો અને માતાજીએ જન્મ ધારણ કર્યા પછી જ્યારથી સમજણા થયા ત્યારથી માતાજીનું જીવન જે છે એ એકાવન વર્ષ માતાજી આ ધરતી ઉપર રહ્યા ત્યાં સુધી એમણે સતત ચારણ સમાજ અને અઢારે વર્ણના ઉત્કર્ષ માટે શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રે ક્રાંતિ કરવા માટે તેમણે સંસ્થાઓની જે સ્થાપના છે, શૈક્ષણિક સંસ્થાઓની સ્થાપના, બોર્ડિંગોની સ્થાપના, એમણે સ્થાપનાઓ અલગ અલગ વિસ્તારોમાં કરાવી અને ચારણ સમાજ એ નેક બને, એક બને અને ચારણ સમાજ જે છે એ પ્રગતિના પંથે કેવી રીતે આગળ વધે તેના માટે માતાજીએ સતત એકાવન વર્ષ સુધી જહેમત ઉઠાવી અને તેની ફળશ્રુતિ રૂપે આજે ચારણ સમાજ ખૂબ પ્રગતિના પંથે છે. તારીખ અગિયાર, બાર અને તેર એમ ત્રણ દિવસનો જન્મ શતાબ્દી મહોત્સવ ચારણો અને અઢારે વરણ મળી અને મઢડાના ટીંબે જ્યારે ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે આપણે અગિયાર જે તારીખ છે તે આપણું ઉદ્ઘાટન સમારંભ છે, ઓપનિંગ સેરેમની છે. તેમાં પૂજ્ય મોરારી બાપુ તેમજ જગતગુરુ શંકરાચાર્યના દંડી સ્વામી તેમજ અન્ય સંતો મહંતો પણ પધારવાના છે. એવી જ રીતે બપોર પછીની સભા છે. એવી જ રીતે તારીખ જે બાર છે, બાર તારીખના દિવસે સવારની જે સભા છે, બપોર પછીની સભા છે, તેમાં સ્વામી સચ્ચિદાનંદજી છે, આપણે રમેશભાઈ ઓઝા છે અને આપણા પ્રાંસલાથી ધર્મબંધુજી મહારાજ પધારવાના છે. એવી જ રીતે તારીખ જે તેર છે એ સોનલ બીજનો દિવસ છે. એ તેર તારીખના દિવસે સવારની જે સભા છે તે રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને એવી જ રીતે બપોર પછીની જે સભા છે તેમાં સંતો મહંતો અને માતાજીઓની સભા છે. એ બે દિવસ જે અગિયાર અને બાર છે તેમાં આપણે સંસ્થાકીય પરિચય રાત્રે રાખ્યો છે અને બાર તારીખને રાત્રે આપણે બલિદાન નામનું નાટક જે કેસરીસિંહજી બારહટના પરિવાર જેમણે શહીદી વહોરી હતી અને એમના ઉપર એક નાટક પણ અહીંયા છે અને રાત્રે ત્રણે ત્રણ દિવસ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસની અંતર્ગત ટોટલ સાતથી આઠ લાખ માણસો અહીંયા મઢડાના ટીંબેને પાવન કરવા માટે પધારવાના છે. કારણ કે માતાજીએ જે આહલેખ જગાવી હતી એ આહલેખની અંદર એણે રોટલો પણ એટલો જ એને ચાલુ અહીંયા રાખ્યો હતો અને એ પછી જે આઈમાં જે સોનલમાં પછી જે ગાદીપતિ તરીકે અહીંયા જે માતાજીને જે સેવા પ્રાપ્ત થઈ એવા બનુમાને બનુમાએ એ ગાદીને અતિ પવિત્ર અને વધારે બળવત્તર બનાવી અને અહીંયા માતાજીનું મંદિરનું બાંધકામ તેમના આદેશથી પંકજભાઈ દધડાએ બનાવ્યું. અને એ પછી એ ભેડિયાની પ્રાપ્તિ છે કંચનમાને થઈ. આજે કંચનમાના અધ્યક્ષસ્થાને માતાજીના આશીર્વાદથી, બનુમાની પ્રેરણાથી સોનલ માતાજીનો જન્મ શતાબ્દી મહોત્સવ ગિરીશાપાની નિષ્ઠા અને દાદુભાઈની દેખરેખ નીચે ચારણ સમાજ અને અઢારે વરણ મળી અને ઉજવવા જઈ રહ્યો છે. ત્યારે અહીંયા જે વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું છે એમાં ટોટલ સાડા ચારસો પાંચસો વીઘા જમીનમાં આખે આખું આપણે આયોજન કર્યું છે. એ આયોજનની અંદર આપણે પચાસ સાઠ હજાર માણસો એક જ ડોમમાં બેસી શકે એવડો મોટો અહીંયા ડોમ બનાવવામાં આવ્યો છે. એવી જ રીતે ટોટલ આપણે સાત આઠ લાખ માણસો જે આવવાના છે એના માટે સતત ભોજન પ્રવાહ ચાલુ રહે એટલા માટે ભોજનની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. એવી જ રીતે ત્રણ દિવસ દરમિયાન જે માણસો બહારથી આવવાના છે, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને અન્ય જગ્યાએથી જે ચારણ સમાજ અને અઢારે વર્ણ આવવાના છે તેના માટે ઉતારાની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે આપણે ડાયરાની સાથે સાથે ત્રણ દિવસે રાત્રે જે ડાયરો છે એની સાથે સાથે ત્રણેય દિવસ પણ દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું છે. એવી જ રીતે માતાઓ બહેનો ગરબા રમે અને ચારણી પરંપરા અને પહેરવેશથી તેર તારીખે આપણે અહીંયા માતાજીઓ રમે એના માટે પણ આયોજન કરવામાં આવ્યું છે. જે રસ્તાની વ્યવસ્થાઓ છે, રસ્તાની વ્યવસ્થાઓ આપણે જે હાઈવે છે, જે આપણો સોમનાથ વેરાવળ હાઈવે છે, ત્યાંથી જ્યારે આપણે અંદર આવીએ અગતરાઈ ગામથી, ત્યાં આપણો ઇનકમિંગ એક જ આપણો રસ્તો છે જેને આપણે વન વે રાખવાના છીએ. જવા માટે થઈને વીઆઈપી માટે અલગ રસ્તો આખા અને ટીન મસ્તી સીધો ત્યાં આપણે પાછો હાઈવે મળી જાય એવી રીતે રાખવામાં આવ્યો છે. પછી જે જનરલ પબ્લિક માટેનું જે વ્યવસ્થા છે તેના માટે હાંડલાથી જે રસ્તો જાય છે તેને આપણે ત્યાં સીધો કેશોદ બાયપાસ મળી જાય તેના માટે આપણે એક્ઝિટ પોઈન્ટ રાખવામાં આવ્યો છે. બધા માટે સુવા રહેવાની અને બધી વ્યવસ્થાઓનું આયોજન દાદુભાઈ, ગિરીશ આપા અને કંચનમાએ અને બધા સ્વયંસેવકો મળીને કર્યું છે. તેમાં જે સ્વયંસેવકો જે છે આપણે ટોટલ સાડા ચાર પાંચ હજાર સ્વયંસેવકો અહીંયા પોતાની સતત સેવા આપવાના છે. પાર્કિંગ હોય, ઉતારા વ્યવસ્થા હોય, ભોજન સમારંભ હોય, તેમાં ભોજન સમારંભમાં બજરંગદાસ બાપાના આશ્રમથી આપણે પંદરસો જેટલા સ્વયંસેવકો ત્યાંથી પણ આવવાના છે. આટલી બધી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. એ વ્યવસ્થાઓના ભાગરૂપે અહીંયા જે સાત આઠ લાખ માણસો આવવાના છે તેમાં ફરી ફરી આપણે જે મીડિયા કર્મીઓ આજે આપણે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી તેના દ્વારા પણ આપણે ફરીથી કહીએ છીએ કે બધા પધારો મઢડાની આ પાવન ભૂમિમાં આપણા જીવનને ધન્ય કરવા માટે જે અવસર આવી રહ્યો છે તેમાં હળીમળી અને આનંદથી આપણે આ ઉત્સવને ઉજવીએ એવી જ અભ્યર્થના સાથે જય માતાજી.
તો આ હતા કેતનભાઈ, જે રીતે વાત કરી કે દરેક ભક્તોને જે મઢડા ધામ ખાતે શતાબ્દી મહોત્સવ છે તેમના ઉમટી પડવા માટે હાકલ કરવામાં આવી છે. મારી સાથે સામાજિક આગેવાન કરશનભાઈ મારી સાથે છે. કરશનભાઈ, શું કહેશો, કેટલા દિવસથી તમે અહીં સેવા આપી રહ્યા છો અને કેવી રીતનું આયોજન છે?
વ્રત લીધું વરુડી તણું, ધન ધન દેવા દાન, મઢડાવાળી વાતની આવી સોનલ બીજ. આ સોનલ બીજ એટલે માનું શતાબ્દી વર્ષ છે. ગુજરાતમાં લગભગ અઢીસોથી ત્રણસો જગ્યાએ સોનલ બીજ ઉજવાય છે, પણ દરેક જગ્યાએ સોનલ બીજ બંધ રાખી અને મઢડા ખાતે સોનલ બીજ ઉજવવી એવા છેલ્લા એક વર્ષથી અમે પ્રયાસ કરીએ છીએ અને છેલ્લા છ થી સાત મહિનાથી આ બધું આયોજનની ફૂલ તૈયારી કરી રહ્યા છીએ. છેલ્લે સાત ત્રણસો વીઘાની આજુબાજુ ડોમ, મુખ્ય ડોમ, જમણવાર અને ત્રણસો વીઘાની આજુબાજુ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. હાઈવે છે, સોમનાથ અને જુનાગઢ હાઈવે છે, એ જુનાગઢ હાઈવેથી વન વે આપ્યો છે અને એક્ઝિટ થવા માટે ટોટલ ત્રણ રસ્તાઓ આપ્યા છે. એટલે આવનાર જે લોકોની માનસિકતા છે કે ભાઈ મઢડા જઈએ તો ત્યાં ટ્રાફિકનો બહુ મોટો પ્રશ્ન હોય છે, એ પ્રશ્ન આજે નહીં, આ વખતે નહીં રહે એવું અમે સમગ્ર ટીમે અને મઢડા પરિવાર વતી અમે આયોજન કર્યું છે કે જવાના જવાના ત્રણ રસ્તા છે ને આવવાના એક રસ્તા છે, એટલે આ વખતે કોઈ જાતનો પ્રોબ્લેમ થશે નહીં.
હમ
અઢારે વર્ણના લોકો અહીંયા દર્શન કરવા આવશે અને ત્રણે ત્રણ દિવસ પ્રસાદીનું આયોજન કરેલ છે. અને દરરોજની બે સભા છે, મુખ્ય સભા સવારે સાડા નવથી દોઢ વાગ્યા સુધી અને બપોર પછીની બે સભા છે. એમાં એક દાંડિયા રાસનું આયોજન કરેલ છે બપોરે પાંચ પાંચ વાગ્યાથી લઈને સાંજે આઠ વાગ્યા સુધી અને રાત્રે દસ વાગ્યાથી લઈ અને સવારે પાંચ છ વાગ્યા સુધી ભવ્યથી ભવ્ય ગુજરાતના અને નામાંકિત દેશ વિદેશના કલાકારોથી અહીંયા ભજન અને સંતવાણીનું આયોજન કરેલ છે અને ભોજનની વ્યવસ્થા કરેલ છે ત્રણે ત્રણ દિવસ. અને આઠથી દસ લોકો અહીંયા રાત્રિ રોકાણ કરી શકે ત્રણ દિવસ માટે, એનું સમગ્ર અમારી ટીમ વતી અને મઢડા પરિવાર વતી આયોજન કરેલ છે.
કરશનભાઈ, અત્યારે હાલમાં જે કામગીરી ચાલી રહી છે, આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, તો હાલ કેટલા લોકો સેવા માટે અહીંયા તત્પર છે અને કેટલા લોકો હાલ સેવા આપી રહ્યા છે?
છેલ્લા દસેક દિવસથી પાંચસોથી સાતસો લોકો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી અહીંયા આવી અને પોતાની સેવા આપી રહ્યા છે.
તો હતા કરશનભાઈ, જે રીતે વાત કરી કે ભાઈ પાંચસો થી વધુ લોકો અત્યારથી જ સેવા માટે આવી પહોંચ્યા છે અને હવે બસ કાર્યક્રમને જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મઢડા મંદિરના દાદુભાઈ આપણી સાથે છે. દાદુભાઈ, હવે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, કેટલા વિસ્તારમાં આપણે જે શતાબ્દી મહોત્સવ તેનું આયોજન છે,
આ વખતે જે પ્રોગ્રામનું અને જે જમણવારની વ્યવસ્થા છે એ સાઠ સિત્તેર વીઘામાં છે અને જે જમણવારનું ભોજનાલય છે, બહેનોનું ભાઈનું બેયનું અલગ અલગ છે.
કેટલું જે રસોઈ છે એક સાથે કેટલા લોકો જમી શકે તે રીતની આપણે વ્યવસ્થા કરવામાં આવી છે અહીંયા?
એક સાથે સાઠ હજાર માણસ એક હારે જમી શકે એવી વ્યવસ્થા આપણે બધી રાખી છે. પાણીની વ્યવસ્થા, પાણી પીવાની અને જમણવારની બધી વ્યવસ્થા આપણે એક હારે સાઠ હજાર માણસ જમી શકે એવી વ્યવસ્થા મૂકી છે આપણે.
હમ હમ ટ્રાફિકની જે વાત થતી હોય છે કે ભાઈ ટ્રાફિક જામ થઈ જતો છે, પરંતુ આ વખતે જે આયોજન છે તે રીતનું કરવામાં આવ્યું છે કે કોઈ જાતની ટ્રાફિકનું પેલું અડચણરૂપ નહીં થાય, એ અંગે શું કહેશો?
આ વખતે બે ત્રણ રસ્તા આવવા જવાના કર્યા છે. રુદ્રાઈથી જે મેન હાઈવેનો જે મેન રસ્તો છે એવા બે રસ્તા આવવાના મૂક્યા છે ને ત્રણ રસ્તા એક્ઝિટ મૂક્યા છે કે જે ટ્રાફિક દર વર્ષે જે પ્રોબ્લેમ થતો એ આ વખતે પ્રોબ્લેમ ના થાય એવી રીતના.
આ ઉપરાંત જે રસોઈ છે તે સૌથી મહત્વની વાત છે કે બધી જે લાકડાથી જ બનાવવામાં આવી રહી છે, એ અંગે શું કહેશો આ માટે?
એ રસોઈ લાકડા ઉપર જ બને એવું વીસેક હજાર મણ લાકડા બહારથી મંગાવીને મૂક્યા છે અને રસોઈ બધી મીઠાશવાળી બને અને પ્રસાદ બધા લે.
મિત્રો, શતાબ્દી મહોત્સવ છે તેમાં જે રસોઈ તમામ તૈયાર થવાની છે તે માટે વીસ હજાર મણથી વધુ જે લાકડા છે તે અહીં છે અને એક સાથે સાઠ હજારથી વધુ લોકો જમી શકે તે રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારથી તમે જોઈ રહ્યા છો જે લાકડા છે તે મોટી સંખ્યામાં અહીં લાવવામાં આવ્યા છે. સાથે જ જે મહાકાય જે વાસણો છે તેમાં જે પ્રસાદ છે તે તૈયાર થવાનો છે અને અત્યારથી જે માટેની તમામ તૈયારીઓ છે તે થઈ રહી છે ને મઢડા ખાતે અત્યારે માનવ મહેરામણ અત્યારથી જ ઉમટવા લાગ્યું છે ને જે તૈયારી છે તેને આખરી ઓપ આપવામાં હાલ આવી રહ્યો છે. મઢડાધામ ખાતે શતાબ્દી મહોત્સવના આડે હવે ગણતરીના દિવસો જ રહ્યા છે, ત્યારે ન માત્ર મઢડા વિસ્તાર પરંતુ પૂરા ગુજરાતભરમાંથી, દેશભરમાંથી સેવકો છે તે અહીં સેવા કરવા માટે આવી રહ્યા છે. ત્યારે વિજયભાઈ, શું કહેશું આયોજનને લઈને?
માના દર્શન કરી અને આ કાર્યક્રમની જે કાંઈ ઝાંખી છે ને, જો ઝાંખીના દર્શન માટે જાય, કારણ કે કાર્યક્રમની વાર છે હજી પણ ન ભૂતો ન ભવિષ્ય. અમે સ્થળ ઉપર આવી અને જે આ ડોમ જોયો પાંચસો બાય અઢીસો, એટલે ખૂબ મોટો ડોમ કહેવાય અને હજારોની સંખ્યામાં માણસો અહીં બેસી શકે એવી વ્યવસ્થા છે.
હમ હમ
સમજો રોજનું અઢીથી ત્રણ લાખ માણસો અહીં પ્રસાદ લે છે.
હમ
દસ લાખ માણસો ત્રણ દિવસ દરમિયાન આ કાર્યક્રમમાં તારીખ અગિયાર, બાર અને તેર ત્રિદિવસ કાર્યક્રમમાં કુલ દસ લાખ માણસો થાય એવી એવું આયોજન સંપૂર્ણ રીતે અહીંના ગાદીપતિ દ્વારા તેમજ પૂજ્ય આઈમા કંચનમાં દ્વારા થઈ રહ્યું છે.
હમ હમ
એટલે આપના માધ્યમથી હું એટલું કહી શકીશ કે આ ગુજરાતનો સૌથી મોટો કાર્યક્રમ, કારણ કે ઘણા ટાઈમથી આ છેલ્લા હું માનું કે છ મહિનાથી આ આમને આખી ટીમ દાદુભાઈ તેમજ ગિરીશ આપવાની સમગ્ર ટીમ જુદા જુદા જિલ્લા વાઇઝ મિટિંગો કરી બધાને બોલાવી અને આખે આખી જવાબદારીઓ આપેલ છે.
હમ હમ
ત્યારે સંપૂર્ણ તૈયારી સાથે આવડો કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે આમાં કોઈ ચૂક નથી. અને રાજકોટની જાહેર જનતાને, કારણ કે સનાતન ધર્મનો પ્રમુખ છું, આ ગુજરાત રાજ્યમાં જવાબદારી ઘણી બધી આપી છે, રાજકોટથી આવું છે એટલે સ્વાભાવિક રાજકોટની જાહેર જનતાને પણ આવો અનુરોધ છે.
જી જી
અને બીજું સ્વયં સ્વયંસેવકોની જ્યાં પણ જરૂર પડે ત્યાં અમારા સનાતન ધર્મના અમારી આખી ટીમ સાથે અમે અહીંયા અમારું લિસ્ટ એક આપવાના છીએ.
મહત્વની વાત છે કે થોડા દિવસ પહેલા જ ગુજરાતમાં ઇતિહાસ સર્જાયો, મહારાષ્ટ્ર જે દ્વારકામાં યોજાયો હતો તેમાં પણ આપની મહત્વની કામગીરી રહી હતી, તો એ કામગીરીનો અનુભવમાં કેટલો તમને?
મહારાસ અમારા બહેનો દ્વારા કરવામાં આવેલો હતો. હા, સ્વાભાવિક છે, અમને જવાબદારી હતી મંડપની, ડેકોરેશનની, જે પણ સંપૂર્ણ જવાબદારી હતી એ આખી ઇવેન્ટની એ અમે પરિપૂર્ણ કર્યું, એનો પ્લાનિંગ બધો, અને એ તો એક વિશ્વ રેકોર્ડ થયો. અને એવો ને એવો પાછો મા હોનબાઈ માના સ્થાનકે આવો થાય છે, એટલે આનંદ એ વાતનો છે કે ન્યાય અમને લાભ મળ્યો અને અહીંયા માની દયાથી આ માનો અમને લાભ મળે છે. એટલે આમાં અમે આ સેવાના યશભાગી થાય અને આ કાર્યક્રમ દીપાવીએ હારે રહીને.
તો હતા વિજયભાઈ, જેમણે વાત કરી કે ભાઈ ન માત્ર આ વિસ્તાર પરંતુ પૂરા ગુજરાતમાં જે કાર્યક્રમની રાહ જોવાઈ રહી છે. મહારાષ્ટ્ર થોડા દિવસ પહેલા યોજાયો તેમાં પણ એમણે મહત્વની કામગીરી કરી હતી. ત્યારે દરેક ભક્તો માટે આજે જે તહેવાર જેવો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે.
મિત્રો, છાણ છાત્રાલય ખંભાળિયા જે છે તેના પ્રમુખ મારી સાથે જોડાયા છે. પરબતભાઈ, શું કહેશો, કેટલો આનંદ શતાબ્દી મહોત્સવને લઈને?
આજે આપણા સોનલધામ ખાતે પૂજ્ય આઈમાનું જ્યારે સોમો શતાબ્દી વર્ષ ઉજવણી થઈ રહી હોય ત્યારે આનાથી પછી ચારણો માટે કોઈ ઉત્તમ એટલે જે કહી શકીએ તહેવાર કે ઉત્સવ એના પછી હોય જ ન શકે. કારણ કે સોનલમાં જે છે એ ચારણો માટે ક્રાંતિકારી જે કાર્યો કર્યા છે તેના માટે આજે ચારણનું ઉજળું ભવિષ્ય તરફ જે જઈ રહ્યા છે ત્યારે આપણે સૌ એ માતાજીના કાર્યોથી આપણે વાકેફ છીએ. આજે સોમો શતાબ્દી વર્ષ ઉજવણા જઈ રહી ત્યારે ચારણ સમાજ સાથે સાથે અઢારે વરણ આ ઉત્સવને લઈને ઉત્સાહમાં છે અને મહિના પહેલાંથી જ આની તૈયારીઓ થઈ રહી છે. જેમાં ખાસ કરીને યુવાનોનો કહું તો યુવાનો જે છે અલગ અલગ જિલ્લાઓમાંથી પોતે અહીંયા મઢડા ખાતે આવી અને પોતાનો સ્વયંસેવા આપી રહ્યા છે. કોઈ પણ માતાજીની સેવા માટે તત્પર, કોઈ પણ કાર્ય માટે તત્પર રહે છે અને માતાજીનો જે આ ઉજવણી થશે તે ભૂતોના ભવિષ્ય કહી શકાય, કેમ કે આ સહભાગી થવા માટેનું જે પણ લોકો થશે તે ખરેખર હું એવું માનું છું પોતાને ધન્યતા અનુભવશે.
હમ પરબતભાઈ, ખંભાળિયાથી કેટલા યુવાનો સેવા માટે આવી પહોંચ્યા છે અથવા તો આવવાના છે?
ખંભાળિયાથી યુવાનોની વાત કરું છું તો તે જે તેની સંખ્યા છે તે સંખ્યા આપણે ચોક્કસ ન કહી શકીએ. એનું કારણ છે કે વિસ્તાર માટે દરેક ઘરો ઘરે એવી ઉત્સાહ છે, જે પણ પોતાનો સમય આપી શકે તે ઓછું છે અને માતાજીના ચરણોમાં જે અત્યંત આશીર્વાદ અને સેવા કરી શકે એ પોતે પોતાને પોતાના માટે એક ઉત્સાહ અને પોતે એક એવું ઈચ્છી રહ્યા છે કે હવે જેટલું બને એટલું. એટલે અત્યારે મોટે ભાગની સંખ્યામાં યુવાનોની ટીમ અમારી સાથે છે અને હજુ પણ આવે નામો જોડાઈ રહ્યા છે જે પોતા અહીંયા કાર્યો કરવા માટે પોતે તત્પર છે અને આ કાર્યની ઉજવણી લઈને હાલ ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
તો આ હતા સામાજિક આગેવાનો કે જે શતાબ્દી મહોત્સવને લઈને તડામાર તૈયારી કરવામાં આવી રહી છે, તૈયારીઓ કરી રહ્યા છે. જે રીતે વાત કરી કે હવે શતાબ્દી મહોત્સવની તૈયારી છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને હવે બસ જે દિવસ છે ત્રણ દિવસનો મહોત્સવ ઉજવવાનો છે તેની રાહ જોઈને દરેક લોકો બેઠા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.